આજે તો મારા સાસુનું મનપસંદ ચાટ ઘરે બને છે. એમને ચાટ બહુ જ ભાવે છે, પણ ઘરનું. તો આજે આપણે papdi જે હોય ને એ બનાવવાના છીએ. તો એકદમ બજાર જેવી papdi ઘરે કઈ રીતે બને, તો આજે હું તમને બે એકદમ ઇઝી ટ્રીક અને ટિપ્સ આપવાની છું, તો જેથી કરીને તમારી papdi એકદમ બજાર જેવી બનશે. અને એને તળવા માટે અને વણવા માટેની એક નવી ટ્રીક છે, તો આજે એ જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે મેંદો લીધેલો છે. તો બજાર જેવી સેમ papdi બનાવવી હોય તો તમારે મેંદાનો યુઝ કરવાનો, અથવા તો તમે ઘરે કોઈ બી એટલે કે ઘઉંના લોટની પણ બનાવી શકો, પણ બજાર જેવી સેમ જોતી હોય તો તમારે ઘઉંનો લોટ યુઝ કરવો પડશે, તો રિઝલ્ટ એકદમ પરફેક્ટ બજાર જેવું મળશે. તો અહીંયા એક કપ જેટલો આપણે મેંદાનો લોટ લીધેલો છે. તો આ રીતે એને દબાવીને લઉં છું. તો આ રીતે દબાવીને લેશો ને તો જ પ્રોપર માપ તમને ખબર પડશે, કારણ કે મેંદો અને ચણાનો લોટ એકદમ વધારે વોલ્યુમવાળો હોય છે, એટલે જ્યારે બાંધશો ને તમને ઓછો લાગશે. એટલે આ રીતે તમારે હંમેશા એને દબાવીને ભરવાનો, વાટકાનું માપ લેતા હોય ને ત્યારે તો હંમેશાથી એને ચાળીને જ લેવાનો રહેશે. તો એક કપ મેંદાનો લોટ બહુ ઇઝી છે આ, પણ એને વણવાની અને એક તળવાની ટ્રીક છે એ હું તમને કહેવાની છું, તો આગળ જોજો. તો આના અંદર હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સાથે નાની અડધી ચમચી જેટલા અજમા. અજમાનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવતો હોય છે અને બહારની પાપડીમાં હંમેશાથી હોય જ છે. જો તમે ના નાખો તો પણ ચાલે, પણ નાખશો તો ટેસ્ટ મસ્ત આવશે. અને આને આપણે મોણ આપવા માટે અહીંયા થીજેલું જે ઘી લીધેલું છે મેં એક ચમચી જેટલું, તો એક કપ સામે થીજેલું એક ચમચી જેટલું ઘી લેવાનું રહેશે. અને આ રીતે એટલે કે એક ચમચી તમે ઘી લેશો ને, તમે તેલનો પણ યુઝ કરી શકો, તો તેલ તમારે બે ચમચી લેવાનું રહેશે, પણ ઘીનો યુઝ કરશો તો એકદમ વધારે ફરસી બનશે ઘીથી, એટલા માટે આપણામાં ઘી લીધેલું છે. બહારના લોકો એટલે કે બહાર જે ફરસાણ બનતી હોય ને ફરસાણવાળાની દુકાને, ત્યાં વેજીટેબલ ઘીનો યુઝ થાય છે, પણ આપણે એ પ્રિફર નથી કરતા. અહીંયા મેં ઘરનું ચોખ્ખું ઘી બનાવેલું હોય, શુદ્ધ ઘી, એ જ લીધેલું છે, દેશી ઘી, તો એનો યુઝ કરેલો છે, મલાઈના ઘીનો. તો હવે આપણે એને પ્રોપર મિક્સ કરવાનું અને આ રીતનું મોણ હોવું જોઈએ, હાથેથી એકદમ પરફેક્ટલી મિક્સ કરી દેવાનું રહેશે. અને લોટ બાંધવા આમાં આપણે સતત પાણી એટલે કે નવ સેકું ગરમ પાણી હોય ને એ જ લેવાનું રહેશે, તો વધારે એકદમ ક્રિસ્પી બનશે એનાથી. તો અહીંયા જો આ રીતે હાથ આમ નાખીએ એટલે ગરમ વધારે પડતું ના લાગવું જોઈએ એવા પાણીનો યુઝ કરશું. એટલે અહીંયા આપણે નવ સેકા ગરમ પાણીનો યુઝ કરીશું. અત્યારે એક કપ પાણી મેં લીધેલું છે, થોડું થોડું નાખતી જઈશ અને લોટને ભેગો કરતી જઈશ. તો આપણે એક કપ લોટમાં પણ બહુ બધી papdi બનીને રેડી થઈ જશે. તો આ રીતે થોડું પાણી ફરી લઈ અને લોટને ભેગો કરતો જવાનો છે. અને લોટ એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, પૂરીનો લોટ કેવો હોય એ ટાઈપનો બાંધવાનો રહેશે. તો આ રીતે હાથેથી એને મસળીને તમે લોટ બાંધજો, જેથી કરીને એકદમ પરફેક્ટલી કૂણ આવી જાય અને આને તમારે રેસ્ટ આપવાની જરૂર પણ નહીં પડે. તો આ રીતે સરસ રીતે કૂણ આવશે ને તો papdi આપણી એકદમ પરફેક્ટ બનશે. હવે આ રીતે એકદમ સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. તો લોટ જો આ રીતનો હોવો જોઈએ, હું તમને દેખાડું.
હવે લાસ્ટમાં તમારે થોડો પાણીવાળો હાથ કરી અને આ રીતે ભેગો કરવાનો, જેથી કરીને વધુ પાણી લોટમાં એડ ના થઈ જાય. જો આ રીતનો હોવો જોઈએ. તો આટલા માટે મારે અહીંયા વન ફોર્થ કપ પાણીની જરૂર પડી છે. એક કપ લોટ સામે આપણે વન ફોર્થ કપ પાણીની જરૂર છે અને થોડું એકાદ ચમચી પ્લસ માઇનસ થઈ શકે. હવે લોટ બાંધીને આપણે રેસ્ટ નથી આપ્યો, તરત જ કરી દઈશું તો પણ પરફેક્ટ ને મસ્ત બનશે. તો અહીંયા આપણે ધીરા ગેસે તેલને ગરમ થવા મૂકી જ દઈએ, એટલે આપણે વણાય ત્યાં સુધીમાં તેલ પણ સરસ ગરમ થઈ જાય. તો આ રીતના અહીંયા આપણે ત્રણથી ચાર ભાગ કરીશું, એટલે કે ગોયણા બનાવીશું લુવા, અને એક લુવો લઈ મોટું વણી દેવાનું છે. તો આ રીતે આમ આપણે કેમ ખાખરો કેવો બનાવતા હોય, એકદમ મોટો રોટલી વણીએ એ રીતે વણી દેવાનો અને બને એટલું પતલું બનાવવાની ટ્રાય કરવાની છે. હવે અહીંયા બહુ ઇઝી રીત છે વણવાની અને તળવાની. તો તમને એવું થતું હશે કે એકદમ ઇઝી રીતથી એટલે કે કઈ રીતની હશે, તો આટલી બધી papdi એકસાથે વણાઈ પણ જશે, એમાં વચ્ચે કટ પણ મુકાઈ જશે અને તળાઈ પણ ફટાફટથી જશે. તો એક બહુ નાની અમથી એક સરસ મજાની ટિપ્સ આપવાની છું. તો જો આ રીતે તમારે એકદમ પરફેક્ટલી પહેલાં તો જેટલી પતલી થાય ને એ પ્રમાણેની વણી દેવાની. પછી આ રીતના જે હોય ને કાંટા ચમચી ફોક, એનાથી આપણે આ રીતે આખામાં કાણા પાડી દેવાના અથવા તો ચપ્પુથી, એટલે કે આ રીતે કાણા પાડશો તો ફૂલશે પણ નહીં, પૂરીની જેમ નહીં તો ફૂટશે. અને સાથે મારી પાસે આ રીતનો એક ડબ્બો હતો જ ખાલી, અને આ ધારવાળો છે, કિનારવાળું કોઈ પણ હોય ને આ રીતનો બીબું એ લઈ લેવાનું, એટલે કે મોલ્ડ. નાની વાટકી હોય ને કોઈ પણ એ તમે લઈ શકો છો ધારવાળી. તો આ રીતે આખામાં જેટલી જેટલા આવે ને એ પ્રમાણે તમારે એને મોલ્ડ મૂકી દેવાનો અને આ રીતે રાઉન્ડ શેપ થઈ જશે. તો આ ફટાફટ આપણે વણવાની ઝંઝટે નહીં રહે, એક જ વાર વણશો અને પાંચથી છ પૂરી આ રીતે બનીને રેડી થઈ જશે, એટલે કે papdi આપણી બનીને રેડી થઈ જશે. તો અહીંયા છથી સાત papdi વણાઈ ગઈ છે જો આ રીતે. અને હવે આજુબાજુને જે વધારાનો લોટ છે ને એને આપણે આ રીતે ભેગો કરી દેવાનો, સિમ્પલ. અને ઓલરેડી આપણે આમાં કાણા પાડી દીધેલા છે, તો હવે આને કાણા પાડવાની જરૂર નથી. અને સીધી જ આ બધી પાપડીને આ રીતે ઉપરા ઉપરી મૂકી દેવાની. જો આટલી પતલી બને છે papdi, જેટલી પતલી હશે ને એટલી સરસ બનશે, એકદમ વધારે પડતી ક્રિસ્પી અને જલ્દીથી તળાઈ જશે. તો એ વાતનું ધ્યાન રાખવાનું. બહારનો બહારની પાપડીનો કોઈ શેપ બહુ નથી હોતો કે એકદમ પરફેક્ટલી ગોળ થવી જોઈએ, થોડી લાંબી ટૂંકી હોય એટલે કે લંબગોળ જેવી તો પણ ચાલે. એટલે ફટાફટથી તમારે આ રીતે, આપણે તો અહીંયા ગોળ મોલ્ડ હતો જ આપણી પાસે એટલે આપણે કરી છે, બાકી તમે વણી પણ શકો. હવે આપણે બીજી રીતે તમને શીખવાડું. તો આ રીતે એક લુઓ લઈ વચ્ચેથી કટ મૂકી દઈએ ચપ્પુથી, અને આ ઝીણા ઝીણા આ રીતે કેમ નાના નાના લુવા કરીએ ને આપણે એવી રીતના કટ મૂકી દેવાના. તો આ પણ એકદમ ઇઝી રીત છે. જો તમને આવી રીતે મોલ્ડથી ના કરવું હોય તો તમે આ રીતે ઝીણા ઝીણા લુવા એકસાથે કરી શકો છો. તો આ બે બે મિનિટનું કામ નથી, આ બે મિનિટમાં કટ થઈ અને વણાઈ પણ જશે. તો કઈ રીતે આપણે જોઈ લઈએ. તો આ રીતે બસ એકવાર આ રીતે રાઉન્ડ કરી એક સરસ કરીને આ મતલબ પ્રેસ કરી આ રીતે વણી દેવાનું. તો આને વણવામાં વાર નહીં લાગે, કારણ કે આ થોડીક લાંબા ટૂંકી હશે તો ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે ચાટમાં હંમેશા એવી જ પૂરી હોય છે, એકદમ પરફેક્ટ રાઉન્ડ શેપ થવો જોઈએ એવું કંઈ જ નથી. કોઈ પણ રીતે તમારે એકદમ પરફેક્ટલી ક્રિસ્પી હોવી જોઈએ એવું જોવાનું ખાલી. તો બને એટલી પતલી કરશો ને તો આ પૂરી એકદમ ક્રિસ્પી જ બનશે બહાર જેવી, અને વણાઈ સોરી તળાઈ પણ જલ્દી જશે, પતલી હશે એટલે. તો આ રીતે ફટાફટથી મેં વણી દીધેલી છે બધી પૂરીને. તો તમે જુઓ, છથી સાત પૂરી એકસાથે તમારે આ રીતે ભેગી કરી દેવાની વણીને, અને આ રીતે જો ઉપરા ઉપરી મૂકી દેવાની. તો તમને એવું થતું છે આ ઉપરા ઉપરી કેમ મૂકી છે, પણ જો એક ઇઝી રીત એ છે, આ રીતે ફટાફટથી વણાઈ ગઈ, આટલી પતલી થઈ, પછી આ રીતે ફરીથી એને ફોકથી કાણા પાડી દઈશું. આ જો બધી પૂરીમાં એકસાથે કાણા પડી જશે તો તમારો ટાઈમ પણ ઓછો બગડશે અને તળાઈ પણ ફટાફટ જશે. તો જો આગળ પાછળ બધે કાણા પડી ગયા છે, જોયું? તો આ રીતે આપણે પાંચથી છ અલગ અલગ એટલે કે છથી સાત જેટલી પૂરી એકસાથે ભેગી કરી અને આ રીતે ઉપરા ઉપરી કરી તમે કાણા પાડી શકો છો. એટલે કાણા પાડશો એટલે ફૂલશે નહીં. આપણું તેલ જોઈ લઈએ એકવાર, તો તેલ તો થઈ જ ગયું છે. આ રીતે થોડું નાખ્યું તો ધીરે રહીને ઉપર આવી જાય છે. એનો મતલબ કે આ લોટ નાખ્યો એટલે ઉપર આવી જાય, એટલે આપણું તેલ એકદમ પરફેક્ટલી તળવા માટે તૈયાર છે. તો નાખવા ટાઈમે આપણે ગેસને ફાસ્ટ રાખવાની, હાઈ ફ્લેમ પર જ કરીશું. તો જો આ રીતે એકસાથે બધી પૂરી નાખી દેવાની, એક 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 નથી નાખવાની છૂટી કરીને, કારણ કે ગરમ તેલમાં પૂરી જશે એટલે આપોઆપ ધીરે ધીરે ઉપર આવશે અને છૂટી પડતી જ જશે. તો આ રીતે મેં બે બંચ એકસાથે નાખી દીધેલા છે. તો છે ને એકદમ ઇઝી રીત. તો જો આ રીતે તમારે એક એક પૂરી નાખવાની જરૂર પણ નહીં પડે અને એકસાથે બહુ બધી પૂરી તળાઈ પણ જશે. તો આ થોડી ઉપર આવે ને પછી તમારે આ રીતે ઝારાથી એને ફેરવાની આમ, એટલે કે આ રીતે થોડી થોડી છૂટી પાડવાની, એની જાતે જ થોડી છૂટી પડવા જ લાગશે. તો ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ લો રાખવાની રહેશે, કારણ કે બહુ હાઈ ફ્લેમ હશે તો જલ્દી ઉપરથી કલર ચેન્જ થઈ જશે, પણ થોડી બળી પણ જશે. એટલે આપણે એને થોડી લાઇટ બ્રાઉન જેવી થાય ને ત્યાં સુધી તળાવા દેવાની છે. એટલે એકદમ સરસ એક સરખા શેપની અને સાથે એક સરખો કલર પણ રહે એ રીતની આપણે તળાવા દઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટી પડવા જ મળી છે બધી પૂરી અને નીચેથી સરસ તળાવા લાગી છે. તો આ રીતે ગરમ તેલને ઝારા ઝારાથી ઉપર નીચે કરી પૂરીને આગળ પાછળ ફેરવાની રહેશે, જો આ રીતના. તો આ મેથડ તમને જો જે મેથડ વણવામાં ઇઝી પડતી હોય તો એ રીતે તમારે કરવાની. કાણા પાડવાની મેથડ પણ એ તમારે જે ફાવતી હોય એ પ્રમાણે કરજો અને સાથે તળવામાં પણ તમને જે રીતે ફાવતું એ રીતે તમે તળી શકો છો. તો મેં તમને એકદમ ઇઝી ટ્રીક અને ટિપ્સ આપી દીધેલી છે આ સેમ બાર જેવી પાપડી બનાવવા માટેની. તો આમાંથી તમને જે ગમે એ રીતે તમે ચૂઝ કરી શકો છો. અને આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાની છે. તો આ રીતે એને ફેરવતા જ જવાનું છે, ઉપર નીચે કરતા જવાનું, જેથી કરીને એની દાજ એટલે કે ઉપરનો જે કલર છે ને એક સરખો થાય. તો જો જેને જેને papdi chaat બહુ ભાવતું હોય ને એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો એના સિટી અને ગામના નામ સાથે કહેજો અને પોતાનું નામ જરૂરથી જણાવજો કે કોને papdi chaat બહુ ભાવે છે. મારો દીકરો અત્યારે મારી બાજુમાં જ છે અને હસે છે કે મમ્મા શું બોલે છે.
તો આ રીતે જો કલર થઈ જવો જો લાઇટ બ્રાઉન જેવો, તો એકદમ સરસ પરફેક્ટલી બહાર જેવું આપણને લાગશે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી બનશે આ પાપડી. એકવાર તમે ઘરે બનાવશો ને તો બહારથી લાવવાનું હંમેશાથી ભૂલી જ જશો, એટલી બધી સરસ બનશે. તો મારા ઘરમાં તો જ્યારે પણ કોઈને ચાટ ખાવાની ઈચ્છા થાય ને તો ફટાફટથી આ પાપડી બનાવી દઉં છું, જરા પણ વાર નથી લાગતી. એકવાર તમને દેખાડી દઉં કેવી બની છે, કેટલી ક્રિસ્પી બની છે. જુઓ, હાથમાં આમ દબાવતા જ એકદમ સોફ્ટ અંદરથી અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવી મસ્ત બની છે. આજની મારી આ મહેનત તમને થોડી પણ ગમી હોય ને તો મારા વિડીયોને એક લાઇક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો અને સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.